તો મિત્રો સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. અમે અત્યારે આવી ગયા વાડીએ.
સવારના નવ વાગ્યા છે મિત્રો.
સવારના નવ વાગ્યા. આહા જીત
રમન,
રમણના, આહા ભાવિનભાઈ.
ભાવે આપણું આ નવું ઘેટું છે મિત્રો.
નવું ઘેટું હે ભાઈ, હે ઘેટી. આ આપણી કૂતરી
કુતરી નવે નવી પાકિસ્તાની બુલી છે આપણે. આને ચક્કર મારવા આપણે લઈ આવ્યા છીએ વાડીએ. આ વાડીએ જ રાખવાની છે આપણે.
ચક્કર મારવા વાડીએ લઈ આવ્યા હે. આનું નામ હે રોક્સી.
આ તો ઇન્ડિયન બુલી જ છે.
આ તો ઇન્ડિયન બુલી છે, ઘેટું હે. આ હાયણી નેહમાંથી લઈ આવ્યા.
આ જો વાહ વાહ બે લઈ લે. હાલો હાલો,
હાલો જાગડે વાહ વાહ અલે. તો મિત્રો આપણે જોઈએ એમનો નવો પેટ્રોલ પંપ બની ગયો છે અહીંયા બાજુમાં.
ઘેટું જરાક હાલવામાં ધીરું છે.
ઘેટું હોય ને રાખે ને હાલવામાં હસકાય છે, બીજું કઈ નહીં.
બંબાટ એક ફેરે દેખાય ખાલી હાલ દોડે. અહીંયા આપણે જો નવી વાડી આપણે અહીંયા બધું કામકાજ ચાલુ છે.
રમણના જાય છે. અહીંયા આપણે નવી વાડી છે. કાલે અહીંયા મગોટું મગોટું નાખી દીધું. ટ્રેક્ટર કાલે આવ્યા હતા હમટા વાડીથી ભરાય આવ્યા મગોટું બધું. હા, સ્ટોક થઈ ગયો.
હા, આપણે હજી બને ગાયુંનું, અહીંયા ગાયુંનું બને.
અહીંયા જે ગાયનું ધાર્યું બને છે
પછી વાં ઓલી કોરા જઈને આપણે પતરા નાખી બતાવીએ.
બતાવીએ.
બનાર્યો બ્લોગમાં મિત્રો,
તને વ્લોગમાં બનાવી ગયો.
મજા આવવાની છે.
આ કોરથી હાલો, આ કોરથી એમ જાય જો ટાણે બધાય.
આ કોરાથી હાલો ભાઈ, ઓલી કોરા જાય આપણે કુતરીનું ઘરે બતાવી દઈએ.
કૂતરીનું ઘર બનાવ્યું, પતરા નાખ્યા, દુનિયાનું કરી નાખ્યું વેર વિખેર. હમણાં આપણે
હા, આપણે ગાયું એકાદ બે નવી હોય છે એ દેખાડી દઈએ. ભાવિનભાઈ આપણે જો પંપે આવી ગયા છે સવારના પોરમાં.
અમારું ડેલી રૂટીન છે મિત્રો. રમણના ભાઈ કેટલા વાગે સવારે
અમે સાત વાગ્યામાં ઉઠી જવાનું મિત્રો. કાયમ ઓલું ક્યાં જાય? ઓ મેન્યુઅલ મગોટામ ચડાવીએ યાર મિત્રો.
એના મગોટા ઉપર ચડાવો.
મોટી એક ભેગી રાખવાની બેન મારો એટલે સમજતા નથી નવા નવા હે ને.
તો મિત્રો આ હે આપણે શાયરના પૂરા, આની શાયર કહેવાય. મિત્રો આ થોડોક બ્લોગ બંધ થઈ ગયો વચમાં, એના સ્ટોરેજ ફૂલ થઈ ગયું ને ફોનમાંથી.
અહીંયા જો મગોટા માથે હો કદડીને
મગોટા મને સીડું હો.
મોગો તું હો. આ બંજી જમ્પિંગ કરાવું મિત્રાને, બંજી જમ્પિંગ.
મિત્રો, ઉતરતા આવડે ને ચડતા અહીંયા સુધી જ આવડે. હાલો
મિત્રો હવે તમે જોવો આગળ ઉતરીએ. આ હે ગેટું આપણું, ભાવિનભાઈ બેઠા હે.
આ કૂતરી દેખાડો ને ભાઈ. હાલો,
તો મિત્રો અમે અત્યારે અગાસી ઉપર આવી ગયા છે.
અગાસી નો કહેવાય, મગોટું કહેવાય.
આને યાર મોગો
અલા મગોના ડગલા મગોના ડગલા ઉપર આવી ગયા હે.
કોઈ દી આવ્યા વાળીએ કે નહીં?
તમને દેખાડી દે આપણું બધું સ્ટ્રક્ચર બનાવ્યું છે ઈ.
આ જો આપણે નવું બનાવેલ છે.
આ આપણે નવું બનાવ્યું છે.
અહીંયા ઉપર આપણે લાકડાના ઓલા આવી જાય, આપણે ખાલી ઉપર બેસવાનું આપણે બનાવ્યું છે. પછી અહીંયા આપણે ગાયુંનું હજી બને છે. જો
ગાયનું ઢારિયું બને છે.
આપણે કુતરીનું ઘર બતાવ દે.
કૂતરીનું ઘર જો રહ્યું. આ આ આપણું બે બત્રી.
એમાં રિનોવેશન થાય હો કુતરી લવ લાગે.
આપણે ઈસુ જો હજી કુતરીના ઓલામાં જાજુ રિનોવેશન થાય. મિત્રો આપણે આજે ટૂંક સમયમાં હે ને અહીંયા આપણે બધું લઈ આવવાનું છે. હજી ગાયું ને બધું હજી આપણે ઘેટું લઈ આવવાનું છે, એટલે એનું બનાવવાનું છે.
અજગર ક્યાં ભેગું?
હા ભાઈ,
અજગર
રસ્તામાં આવે છે.
કોણ અજગર આવે છે?
અજગર અજગર.
અજગર આપણે મિત્રો મગાવ્યો છે બહારથી. આપણે
અને મિત્રો આ ઢારિયાની ઉપર બીજો માળ બનશે, ત્યાં આપણે ગાયોને ચડાવવાની છે ઉપર, ત્યાં પણ ગાયું રહે.
અહીંયા આપણે ગાયોનું ખાવા પીવાનું આ બધું મગોટું ત્યાં વયું જાય મિત્રો.
ત્યાં નહીં જાય, મગોડું નીચે આવે છે ને ગાયોને ઉપર રહેવાનું છે.
એવું આપણે જરા કૂથમું અહીંયા આજે જો આપણે હનુમાન બાપા અહીંયા દેખાય હનુમાન બાપામાં આપણે મિત્રો લાઈટો ને બધું આવી જાય, લાઈટો ફિટ કરવાની.
ગાયું ઉપર. તો મિત્રો આ હે અમારું રોકડું, આ અમારું રોકડા હે.
હા, એ
આ રમણના ભાઈ જો ભાંડવાળા ભાઈ ખાઈ હે
આને ભૂખ લાગી,
માંડવી ગોતા જળે
મગોટું.
આને ભૂખ લાગી ખવડાવી આવી. હાલો
ફાઇનલી મિત્રો મેં જર્સી કાઢી નાખી. હવે
યાર થયા ભાઈ પાંસઠ દિવસ થયા ને જર્સી પહેરી દે.
આ હે રોકશો, આ રોકશી.
એ ઘડીક જા રેવા છે. આ ગધેડીને હે ને કોઈ વાતે સમજતી નથી. એવા હાટુ આપણે છે ને ફૂલ ટાઈમ સર્વિસ નું રાખ્યું.
આમાં નાખી દે, આમાં નાખી દે બધું, આમાં નાખી દે સાઈ.
હિમા સાય હાજર જારે રોટલો તો શરૂઆત ભાવિન કે પાણી ભરી આવ.
આ ભાવિન પાણી ભરે આય.
ભાવિન ભાઈ
તો આપણે બધું ભાવિન ભાઈ આપણે આજે આપણે શોખ હતો ને લઈ આવ્યા હતા, હવે આને હાચવવું તો જોવે જ ને કૂતરાને, નહીં હાચવવું પડે.
આ તો પડે.
આયા આવતા રહ્યો ને ભાઈ, આપણે દેખાડો
હાવા જ નીકળો બહેને, એટલે હાવા જો સિંહણ નીકળી હોય બહેને
ભાઈ, આયા લઈ લ્યો બ્લોગ લઈ લ્યો.
આ બધું લાય.
આમાં આપણે
તો એ લગભગ ધાર્યું પાડે નાખવાની કાક.
ભાવિન ભાઈ ઉષા એટલા હે ને પાછળ સારિયા થાય તો જ માંડ હમાય.
અમે હવે ઘેટું ક્યાં ખોવાઈ ગયું હે. આ ઘેટું જડી ગયું, આ ઉપલા હેઠે ઘેટું જડી ગયું. આ રમણ ના વાહ પૂગું તું ને. તો મિત્રો આ પડોશીના ખેતરમાં વયું ગયું હતું ઘેટું. રમણના તેડા ને આવ્યો પણ એના ભાઈ હાલતું નથી. રમણ તો ઘોડી કુદાઈ તો ઓલું આવ્યું. તો મિત્રો હવે આને એને લઈ જાય આ ઢવાડીને, આને ખવડાવવું જોઈએ ને,
વોક ઉપર, વોક ઉપર, વોક ઉપર લઈ જાવ.
અને એને વોકિંગ કરવાનું છે. હાલ મિત્રો આ ખાવા માંડ્યું રોટલો ને સાય.
નેકરી સાય જ પીએ પેલા, સાય હાથે હાથી સુહી જાય પછી રોટલો ખાય. કાઢો મળે તા કાઢો મળે તા બાયણે કાઢો.
કે ગાઢો અહીંયા હલો વાણો મને ગાઢો, મને ગાઢો,
આ ડેલી પુંજા ભરવું હોય મગોટું
તેલના હરિયા કપડાય ઓ ભાઈ, તમે
બંધ કરી દઉં. તો મિત્રો પુંજાભાઈ જાય છે
આ તેલના હરિયા કપડાય તમે ઓ ભાઈ.
કાઢો મને કાઢો,
અહીંયા હલવાણો. ભાઈ જારી બંધ કરી દે.
આ ધ્રુજવા માંડ્યો, આ લે લે સાય પીએ ગું. આ કાઢો
કાઢો મને કાઢો, અહીંયા હલો વાણો. જીત્યા ખાય તો તારે કાં કરવા રાખી ગયું એમ
હાવજના જડબા શીરી નાખે એવા ઘેટી ને કૂતરી છે અમારી હારે.
સાય તા લીધું, સાય તા પીએ ગઈ.
ભલે કે બોડી બોડી બનાવવા દે. અરે જાવ દે.
એ ઓલું ગીત કયું?
ક્યું સૂરજ છાં બનતી
નહીં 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 નહીં, ઓલું કાલે નતું ગાવતું આપણે, ઓલું એક રૂપિયાનું હતું ઉસીના પાસી,
ઉસીના પસીના કરીને કોક જોડે ઉધાર લઈને.
કૂતરાને ખવડાવીએ છીએ રોમા તું જોવે છે ને.
યાર આની મારી લિંક ખોલાઈ ગયો.
પણ ગમે એનું બૂચ મારી દેશું એમ કહી દો બ્લોગમાં.
લોકો આવ્યો તો અડધે લગન તો આ આવ્યો.
અહીંયા આવીને છોકરીઓ સામે વાતું કરે છે. હવે આપણે મુન્નાભાઈ આવે ને એટલે કેવા છોકરીઓ આમ વાતું કરે છે આખરે.
એ જા જા એ
ભાવિનના પપ્પા વ્લોગમાં જોતા તમે જોજો.
કોણ હતો?
આ જો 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 દેખાય દેખાય દેખાય,
આલે જો કોણ હતો?
અલે અલે હા જો હટાવી લીધું ભાવિનભાઈ, કઈ વાંધો નહીં.
જો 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 એ બંધ કર બંધ કર. Ready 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 ready.
ભરાઈ ગઈ હૈદરાબાદની, જાય છે ભરીને.
ટોલ નાખો
વાર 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 ભાવિનભાઈ ને બેહાડવી આજે.
ભાવિનભાઈ હું
અને બેહવું તો આજ રમણ ના જો સડાય તો જીતી એને એકલાને.
એકલું ભાગી જાય ભાઈ યાર.
ના ના ના, સ્પીડ પકડે, સ્પીડ સ્પીડ. હા ના ભાઈ ગયું આ જોટો.
હમણાં લઈ લ્યો ગાયું દેખાશે.
તો મિત્રો આગળ આ તો મિત્રો આ છે આપણા બકા બટકા બકા બટકા મારણામાં પડ્યા હે
દોરો ગધેડી ઓરિજિનલ હે, દહક તોલાનો કેટલાનો હોય?
ઓરિજિનલ. બકરું માંથી બે બે કરે. આજે આપણે આ બાજુ દેખાડીએ.
આપણે જો ઘેટા સડે છે
જો મિત્રો, તો આ હે આપણો અર્જુન.
અર્જુન હે ને ગધેડીનો કઈ રાતે વંડી માથે સડી જાય.
અર્જુન કોઈને અડવા નથી દેતો, એવડો છે ને તોય ખાલી એક Neev ભાઈને અડવા દે મને, બીજા કોઈને અડવા જ નથી દેતો અર્જુન.
કયો છે અર્જુન આમાં? હા હે દોર્યો બેઠો
એ જો ઓલો છે ઈ. હા
આપણે
પણ ના ઉભો રે, આપણા કુકડા દેખાડવાના હે. અર્જુન ભાઈ ગો. અરે અર્જુન જોઈ કોઈને અડવા જ નહીં દે. ગાયું બાયણા નીકળી જાય નહીં હો
ભાઈ. એ
બટા. હાલ બટા, આમાં આવતી રહે.
એ
આમાં કુકડા આવે ને કુકડાના બાયણા કાઢીએ આપણે. નીકળું.
ઈંડા મૂક્યા એને. હા, ઈંડા મૂક્યા, ઈંડા ઈંડા. ફ્લેશલાઇટ ચાલુ કરી દઈએ.
તો મિત્રો અંદર ઈંડા છે ને કુકડી છે. આ આપણું બાછડું. ડેલી પણ કરી દેજે ભાઈ.
મિત્રો આપણે આજે છે ને કડકનાથની જોડી લેવી છે. બસ કહી દો ને કોઈ પાસે તો
હજી જો કુકડા દોડે છે બધા, બાયણા કાઢી આવવાને.
એમ નો મામ.
જો એક આ તો લીટી જ થયા ખોલ્યા ભેગો.
આજે જો પૂજા ભાઈ છોકરો બેઠો અહીં દેખાડ.
જો યુગલો બેઠો હે. એ યુગલા, રામ રામ રામ.
રામ જોઈ વિડિયા જોવે યાર. રામ રામ.
આ બધી ગાયો હજી છે ને નાની નાની હે, વાટવાનો અલગ રાખી બધી એને. આ હે આપણો રાજા, એનું નામ હે રાજા. કૂતરો હે ને એનું, ઓલા કૂતરો હું કુકડો હે ને એનું. આ હા આપણી ગા. નામ તો મિત્રો મને નથી ખબર, નામ આના ઘણા બધા હે.
એટલે ગાયોના યાદ નહીં. અરે મન્નાથ અરે પૂજાભાઈ બેઠા.
આટલી ગાયને યાદ ન રહીને જો આ અમારી પાસે પાસે આવે. અરે અમર ના આવી જા. તો મિત્રો આ પુંજાભાઈ આવી ગયા હે. આ હરમાઈ છે.
હવે હરમાવા મળ્યા.
આનું નામ કામ રાખ્યું? કઈ કે નથી રાખ્યું?
ના ના,
આમાંથી કઈ નામ રાખ્યું?
આનું નામ મંગના, આનું નામ ગોમતી.
મંગના કેનું નામ છે?
ઓલી
ઓલી ઓલી અંદર વાસળી છે એનું.
આ ગોમતી આપણે
આનું
ભદો.
બધો આ ઓલો બેઠો એ બધો જ છે.
ભોદો. આ અંદર છે એ ત્રણેય.
એનું નામ બંસી.
બંસી કઈ વૈસલી હે ઈ શેલી
હા ભાઈ, એનું નામ નથી ભાઈ, એનું કઈ નામ નથી.
આનું પેલીનું તો તમે મિત્રો નામ કહી દેજો, જી રાખવું હોય ને ઈ. મિત્રો અમે આવી ગયા ગાડી આઈડા કા બ્લોગ ચાલુ કરી દીધા આપણે. તો આ નવ હજાર સાત, આમાં ટાયર ફાટે ગયું. ઇલેવન ડબલ ટી હો, નવ હજાર સાત છે આ. આ હે પછી ડબલ્યુ ઇઠોતેર ઇઠોતેર. આ હે આવડો આઈસર સુત્રાપાડા એક્સપ્રેસ હો, બે સુત્રાપાડા ચાલે હો. આ હા વિશાલભાઈ આપડા. આ હા આપણી બીવાય હો, કાળજાનો કટકો હો, ડીસુ નાખી હો. કેમ લાગે કેજો જરા કોમેન્ટ કરજો. તો આ આપણી બે ગાડીઓ અને આ ગાડી લીધી છે આપણે હજી. હવે આમાં ટાયરું વાયરું હમણાં કરવાના છે, પછી આપણે એ ગાડીને ચાલુ કરવાની છે સુત્રાપાડા. અને બી વાયમાં આપણે પીઠના બોલ નાખવાના છે નવા, પીઠના બોલ તૂટી ગયા છે. તો તમને મુલાકાત કરાવવું આપણે બી વાય હારે. સૌદસ કાકા ગાડીમાં ઘુમરો મારે બે. આ હે આપણી આદેશ હો. રાજસાકાના માણસને પૈસાનો મોહ ન હોય મારા કલેજા. ફ્રેન્ડશીપ એન્ટરપ્રાઇઝ હો. આ હા શ્રાવણભાઈ ઉઠાયા, એ બુનમત ખાલી કરીને આવી. આ જગો. તો મિત્રો નીલિયો આવી ગયો હે,
બ્લોકમાં
અત્યારના બ્લોગમાં આવી ગયો હવારના પોરમાં. તો મિત્રો વેલ્ડિંગનું કામ આલે ને જો અહીંયા ભીડો મારી આવે, ઠાઠું થોડુંક બાયણે નીકળી જાય એટલે આપણા બોલ નખાઈ જાય. તો મિત્રો હું વેલ્ડિંગ પણ કરું છું, તમે જોવો ટાંકો જ વેલ્ડિંગ થઈ ગયું છે. તો વેલ્ડિંગનો રોડ નીકળી ગયો હે, આપણું કામ નથી આ કરવું એ. તો મિત્રો આ સિમેન્ટ આપણો. હવે આપણે કૂતરીનો કાંટો કરવાનો છે, વજન કેટલો થાય જીત્યો લઈને આવી ગયો.
મિત્રો ભૈરો ભૈરો કઈ નહીં નડે.
આ તો ભૈરો છે કે રમણને કપાઈ તરફ ફોટો પાણી.
એ પોતાનું વજન નું સો ગ્રામ એ
ના, એ માઇનસ આપણે કરવો છે, કરવો જોઈએ.
હાલ મૂકો.
ભાઈ રાખો ને ભાઈ અહીંયા.
એ નો નડે ભાઈ, હું કરી દઈશ તમને બાદ.
ઓ ભાઈ એનો એટલો વજન ન હોય હવે,
નો નડે, આ કાઢ લે તું ખાલી પટો પેલી વાર.
કોઈનું માને નહીં ને યાર. એક તો આ મિત્રો, હા મિત્રો આ બાહઠ અલાજ અઢીસો કિલાનું થયું છે.
છ કિલો સો ગ્રામ હે.
છ બસો ચાલીસ ફોટો પાડવો.
છ બસો ચાલી કરવો, છ સો કરવો? પટાનો મોબાઈલ બાદ કરી નાખો.
છ હો, હા છ અને હો કરી નાખો એટલે રેડી.
કાંટા રેડી કઢાવવાની છે આ ડાકા.
હા, કાંટે ચીઠી
રોલટી બોલટી કાઢો ને
રોલટી કાઢી નાખો ભાઈ, પછી હેરાન થાય કોક.
હાલો ઓલાને કાઢો વેતું કરો.
મને ધંધો કરવો પડે ને યાર.
સવાલ જ નથી. આગળ જઈએ એટલે ધંધો આપણો હાથમાં છે.
ખાડો હતો. Thank you ભાઈ, તો મને બચાવી લીધો યાર. Thank you so much. તો મિત્રો આ હે આ હે
ભાવિનભાઈ અંદર બેઠા. ભાવિન મેહુલભાઈ ને સ્લો લઉં.
વન મોર એડેડ હે નાઇન્ટી સેવન સેવન એટ. હાલો આમ થોડીક ચીઠી લખી લઈએ, હવે કામ ધંધો કરી લઈએ.
ભાઈ હલે ભાવિન, ભાવિન ભાવિનભાઈ
તમને મેહુલભાઈ તો ભાવિનભાઈ છે આપણા, અને આ હે આપણા અકાઉન્ટર, અકાઉન્ટર છે આપણા મેહુલભાઈ કેસવાલા.
આખો દી બેઠા જ હોય ભાવિનભાઈ. આ ભાવિનભાઈ કોઈ દી આખો દી બેઠા જ હોય.
નો સૂરજ ઉગાડી દીધો મારા નથી.
નો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, ઘટવા નથી દીધું, આપ્યું ચાર હાથે.
તો મિત્રો આ આપણે સ્ટેપલર લીધું હે.
બીજું ન્યુ વન એટલે
બીજું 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 કાઢ બીજું.
બે લીધા હોય, એક ના હાટા બે લીધા.
બીજો સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
તો મારા
અક્ષર અનબોક્સિંગ થઈ ગયા હતા ઘણી. હાલો બીજું હવે ટાયરું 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 ગાડીને
સ્ટેપલર ને પીનું. હાલો આનું ગીત, આનું બીજું ગીત ગાઈ છે રોમા ધણીનું.
વિચારે છે વસતી ગાવ દે.
ઓ ભાઈ ડીંડક
ખરેખર હો ભાઈ, આને તો કોક મોકલાઈ દ્યો કીર્તિદાન ભેગું.
કરે કરો ભાઈ. હવે આને આના લોકમાંથી કાઢો.
આને કીર્તિદાન ભેગો મજીરા વગાડો મોકલાઈ દ્યો લે પ્લીઝ. આને ક્યાં તારી જગ્યા ન્યા અહીં નથી, તું સ્ટેજ વાળો
આ ભાઈ તું ગીત ગાને
કયું ગીત રાખવામાં? ત્રીજો સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, પાછી ના કરીને કોક જોડે ઉધાર લઈને અમે સ્ટેપલર લાયા છીએ રોમા તું જ.
ઉસીના પાસી
હોય એટલું ઘણું
રોમા પીરના દર્શન દેવાના સપના મને.
હે.
હાજર હાજર. તો મિત્રો આપણી બીવા એક સર્જરી ધોવાય છે, સર્વિસ થાય છે. સાવનભાઈ ફુવારો મારે છે ગાડીમાં. આ હા નીલીયો. તો હા હા આપણે રૂપસુંદરી એવી લઈ ગઈ કેજો. સર્વિસ થઈ જાય એટલે આપણે ભરવા જવાનું મિત્રો ગાડી. તો મિત્રો મારી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ આપણી ગાડી, આપણા ડમ્ફરો આવી ગયા ભરીને. આ પંપ, આ કાંટો, અને આ હવે જાય ભરીને. આગળ ત્રણ વાગે જાય ભરવા ગાડી આપણી. હાઈ બોન્ડમાં જાય ગાડી. તો આ હે આપણી રોનક આખે આખી ગ્રાઉન્ડમાં જોવો તમે. તો મિત્રો અઠાણું ઇઠોતેર આવી ગયું હે.
હવે ભરીને જાય છે ઢાંગધ્રા પાછા આગળ.
પંકજભાઈ હે, અંકિત મામો હે.
આપણી નેવાય ઓગણત્રીસ આવી ગઈ છે.
ભાંગા વાળા આવ્યા ભાંગ.
અંકિત મામા આપણા બ્લોગમાં પહેલી વાર આવ્યા છે. અંકિત મામા નકર આપણા બ્લોગમાં ન આવતા, આજ આવી ગયા છે.
હવે ડાયાભાઈ આવી ગયા પછી ધાંગધ્રા ફેરો કરીને આવ્યા. બાવન હજાર રૂપિયા રોકડો લઈને આવ્યો પછી હું એટલે તો ગણાય ને. તો
બસ.
હજાર તો ખાવા પડે.
તો મિત્રો અત્યારે આમ બધા કામ કરીએ બધા થોડું થોડું. હું ભાઈ બેઠા હે,
મારી કુતરી ક્યાં ખોવાઈ ગયેલા?
આમ બે બેઠા હે, બીજા બધા કામ કરે છે.
મારી કુતરી નહીં ભાઈ કોઈ નાખી તમે.
અને હેઠે અહીંયા અહીંયા છે આ રાજ.
હાલો અમને પાણી કરો.
લોગ ઉતાર.
તો મિત્રો આપણે પાછા આવી ગયા વાડીએ.
અત્યારે આ બધા દાડિયાઓને હે ને ભાઈ, મજૂરને બધાને હે ને ચાનો લંચ ટાઈમ પીડ્યો હે, ચા પીને પાછા બધા સડી જાય આગળ ભરતીમાં.
આ હું હીખો દાદા બધાય મૂકી દીધા.
આ ભરતી ઉધળી દીધેલી છે આ દાડિયાઓને.
અમે શીખે લીધું તો બધાય મૂકી દીધું.
એ જ વાંધો આવે નીચે
તો મિત્રો
હા, વાંધો આ
કરવું કામ તું તો સમજે ને તો બસ.
આ બધા છે આપણા. હા મેરો
તો ઓલા ધ્રુવને દેખાડ કામ કરે.
રાજ આજ દોવે ભાવી નીભો.
આ બધા દાડિયા હે ને, આ દોઢસો દોઢસો વાળા હે બપોર સુધીના દોઢસો દોઢસો રૂપિયા દાડિયા કીધા, બે ટાઈમ
આ ચા પીએ.
મારા વધારે થાય હો,
ચા દેવાનો. આના આણા આણા પૂણા બસો કરી દેજો આને.
મારા વધારે. કેમેરા વાળા સિત્તેર રૂપિયા પિંચોતેર સિત્તોતેર રૂપિયા.
તો મિત્રો હું ને સાવનભાઈ જઈએ હવે વટુલીએ. નીલિયો ટાયરું જોવે હે, નીલિયો જાય ભરવા. બી ભાઈ હો. હું ને સાવનભાઈ કુકડા જોવા જાય, કુકડા લઈ આવ્યા હે નવા કારા કલરના, જોઈ આવીએ. તો મિત્રો આ હે કુકડા, આ હા રોહિતભાઈ, આ હે મેરો નાશ છે મેહુલ.
ये माला इकडे सांगा.
તો મેરા બ્લોગમાં આવી ગયા તમે.
મીઠા કદાચ ભાઈ રાડ્યું નાખે છે અમને, હક લેવા નથી દેતા.
રોહિતભાઈ તમે અહીંયા શું કરવા આવ્યા છો?
હું હવે બેસવા આવ્યો ભાઈ, આપણે હારું થોડું કામ મદદ કરાવવી પડે ને આપણે.
તમે બેસતા કાં નથી આજે, બીજું કંઈક કરતા ના આગળ તો એવું હે. તો
હા, ઝેરીમ ઝેરી વાસડો હોય ને તો હા બતાવી જા વાસડો.
આ એનું શું કારણ
હા, ઝેરીમ ઝેરી છે. કારણ તો પછી હું તને નિરાજે
મેરા?
હા ભાઈ,
તો હવે આપણે જઈએ હે, ખાઈ લે કા.
જમી લઈએ. હાલો.
તો હવે મેરા ભાઈ ત્રાણું વીફા કરો.
वो सब बात सर आपको सही है, अभी पैसा नहीं है।
ખાલી પાંચ ગાયું છે, ગાયું બધી હોચ્યું દોયું મેં અહીંથી ગયો
અહીંયા ગાડીનો સોદો હાલે હે મિત્રો. તો આપણે હવે ખાઈ લઈએ.
ગાયું એક હૈયું.
રોહિતને કોઈક લોન વાળાનો ફોન આવ્યો, લોન આપે છે કોક, અહીંયા હિસાબ હાલે હે લોનનો. બચકા જો વાર રખડે.
આપણું ગલું હુતું હે વા અંદર. હનુમાન બાપા કેવા લાગીએ એ કહી દેજો. મિત્રો અમે જઈએ હાટા ઉપલેટા, ગાયો હાટું લીલું વરણ, થોડુંક માલ સામાન ભરવાનું ભરતા આવીએ. અને હવે પવન આવી છે, તમને કે સંભળાય નહીં, તમને દેખાડી દઉં. જઈએ જો આપણી વાડી છે. જો બેઠા વાહ બેઠા જો બધા. હા, એ મને કૂતરો આપણો જ છે રાજા હતા નો. તો મિત્રો આ હે આકાશભાઈ ને રાજભાઈ, આ હે આપણો રમણનાન ભાવિન. તો મિત્રો આપણું કૂતરું હોઈ ગયું હે, ભેગો આય હે, આ રોક્ષી હે, આ રમણના હે. તો અહીંયા મીટિંગ હાલે. રમણના જરા કઈ આવે ને. તો આજે આપણે થોડાક વ્લોગમાં મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો, કહી દેતો
ભાઈ ફોન સ્વિચ ઓફ થઈ ગયો તો કામ કર્યું તો પાછો ચાલુ થઈ ગયો મિત્રો.
સારું થઈ ગયું મારો થોડોક કટકો આવી. અમે જ્યારે ઉપલેટા લીલું ભરવા તો કરી ક્યાં બેસીને આવ્યા હતા પછી.
ક્યાં લીલું જો ને કેટલું ભરી દીધું, હાલ દેખાડી દઈએ.
આ આપણી ગાડી ઓડી ઘેટું કા આ રહ્યું.
ઘીટું આવી ગયું.
તો મિત્રો ઘેટું અહીંયા છે, જ્યાં લીલું ભરી હોય ભેગું કર્યું છે. એ આજે આપણે સ્ટોક કરી લીધો હે,
થોડા કટિંગ કરી નાખ્યા કે
થોડા કટિંગ કરી નાખ્યા. કેન્યા કરી લીધો કે
એ તો મને ખબર હોય એમાં.
મેં જ કર્યા હોય ને, બીજા કેને કર્યા હોય?
હા, સવાલ જ નથી ને.
સવાલ જ નથી કરતા જોઈને. તો એવું છે, આ ઘેટું છે ખાય છે. હવે એને અંદર જવાનો ટાઈમ થઈ ગયો છે, ધીરે ધીરે જાય છે. તો મિત્રો હવે આપણે જઈએ આમ બાયણે ઓલી બાજુ. તો મિત્રો આ હે આકાશ ઓડેદરા, આ હે મારો ભાઈ, મોટો ભાઈ, અને આ હે રાજ હેલો આવે છે, આ હે મઢુલી. તો અમે અત્યારે ટાઈમ પાસ કરીએ છે અને આપણે હવે ઘડી કરીને જઈએ ઘરે. તારા રાજભાઈ ઘરે જવું ને હવે?
આવો હવે ઘરે જઈએ ભાઈ, ઘરે વેલા પૂગી જાય. હા.
તો મિત્રો અમે ખાટલે બેઠા હે.
એટલે આ તને ખબર
કેને સેવિંગ બે હાથીઓ બેઠા, ખાટલો તૂટવો તૂટવો હે, ખાટલો તૂટવો તૂટવો હે.
તો મિત્રો બેઠા હે અમે ખાટલે. આ ધ્રુવભાઈ
અગિયાર મહિનાની હે જો ખાલી.
તો મિત્રો આપણો હવે વ્લોગ અહીંયા પૂરો થાય છે. હવે આપણે કાલે મળીએ કા નવા વ્લોગમાં.
કાલે સવારે સાડા હાથે પાછા એવા ને એવા ટાઈમિંગ.
કાલે સવારે આપણે સાડા હાથે મળી જશું. હાલો મેહુલ બાય બાય કરી દો.
બાય બાય, આવજો મેહુલભાઈ.
જાઓ ન્યાલ થઈ અમે.
નિયાલ થાવ વાંચતા જ નતો ભાઈ ખરેખર આપણે.
આપણે એક વન મોર ડેટ ગાડી કરી, આપણે સવારે દેખાડી ને પીડી સરપ્રાઈઝ દેવું ને, સરપ્રાઈઝ દેવું.
સવારે હો ભાઈ, સવારે સરપ્રાઈઝ સરપ્રાઈઝ રાખવાનું હોય.
હાલો તો મિત્રો હવે આપણે મળીએ. બાય બાય, ગુડ નાઇટ. બધા હુઈ જાજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મજા આવે તો જરા કંઈ ફોર્સ નથી કરતું. કારણ મને
બરાબર છે. હાલો હાલો.
ચલો મળીએ આપણે નવા બ્લોગમાં પાછા કાલે.